નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં સનાતન હિન્દુ હિત રક્ષક સમિતિ દ્વારા આપવામાં આવેલા સુખસર બંધના એલાનના પગલે સુખસર ગામ સજ્જડ બંધ રહ્યું. બાઇક રેલી, જન આક્રોશ રેલી તેમજ શ્રદ્ધાંજલિ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા અમાનવીય અને હીન કૃત્ય કરીને નિર્દોષ પર્યટકો ઉપર હુમલો કરીને તેમની હત્યા કરવામાં આવી હતી, જેના વિરોધમાં સનાતન હિન્દુ હિત રક્ષક સમિતિ સુખસર દ્વારા સુખસર બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેના પગલે તારીખ પચીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ સુખસર ગામ સજ્જડ બંધ રહ્યું હતું. તેમજ બાઇક રેલી, જન આક્રોશ રેલી અને શ્રદ્ધાંજલિ સહિતના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં તારીખ પચીસ એપ્રિલ બે હજાર પચીસ અને શુક્રવારના રોજ સવારે સાત વાગ્યે સુખસર દયાળુ હનુમાન મંદિર ખાતે હિન્દુ હિત રક્ષક સમિતિના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને સુખસર નગરમાં શરત ચૂકથી ખોલેલી દુકાનોને વિનંતીપૂર્વક બંધ કરાવવામાં આવી હતી. ત્યારબાદ સવારે દસ કલાકે બાઇક રેલી યોજવામાં આવી હતી. આ બાઇક રેલી દયાળુ હનુમાન મંદિર ખાતેથી શરૂ કરીને બલૈયા ક્રોસિંગ ગામે થઈને, બલૈયા થઈને પરત બલૈયા ક્રોસિંગ થઈને, ભોજેલા થઈને, આફવા થઈને સુખસર ગામમાં પરત આવી હતી અને દયાળુ હનુમાન મંદિર ખાતે આ બાઇક રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બપોરે ચારથી પાંચ વાગ્યાના અરસામાં જન આક્રોશ રેલી કાઢવામાં આવી હતી, જેમાં સુખસરેશ્વર મહાદેવ મંદિર ખાતેથી આ રેલીની શરૂઆત કરવામાં આવી હતી અને બસ સ્ટેશન થઈને, આસપુર ચોકડી થઈને, પ્રજાપતિ ફળિયામાં થઈને, પંચાલ ફળિયામાં થઈને, પંચાયત ચોક ખાતે થઈને, પીપળી ચોક ખાતે થઈને પરત મહાદેવ મંદિર ખાતે આ રેલી આવી હતી અને મહાદેવ મંદિર ખાતે આ જન આક્રોશ રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. સાંજના પાંચ વાગ્યા બાદ સુખસરેશ્વર મહાદેવ મંદિર ખાતે પીડિતોને હાર્દિક શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને સમગ્ર કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં સુખસર નગરના તમામ ધર્મના લોકોએ પોતાના વેપાર ધંધા બંધ રાખીને આ કાર્યક્રમોમાં જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમોમાં સુખસર ગામના તથા સુખસર પ્રખંડના યુવાનો, વડીલો તેમજ ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद। नीम का पत्ता कड़वा है, पाकिस्तान भड़वा है। नीम का पत्ता कड़वा है, पाकिस्तान भड़वा है। नीम का पत्ता कड़वा है, पाकिस्तान भड़वा है। देश के गद्दारों को, देश के गद्दारों को, देश के गद्दारों को। एक ही नारा है। धर्म कूद के मारा है, धर्म कूद के मारा है, धर्म कूद के मारा है। देश के गद्दारों को, देश के गद्दारों को, देश के गद्दारों को
गोली मारो सालों को।
भारत माता की।
ચલે, પાછળ ખસી જાઓ, પાછળ ખસી.
कूद के मारा है,
धर्म बता के मारेंगे।
देश के गद्दारों को,
गोली मारो सालों को।
देश के गद्दारों को,
गोली मारो सालों को।
देश के गद्दारों को।
गोली मारो सालों को।
पाकिस्तान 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 पाकिस्तान।
मुर्दाबाद, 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 मुर्दाबाद।
पाकिस्तान।
मुर्दाबाद।